ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા મળી, વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડમાં જિલ્લા પંચાયતની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં અગિયાર જેટલા એજન્ડા ખાસ સામાન્ય સભામાં મૂકવામાં આવ્યા જેની ચર્ચા કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. આજરોજ તારીખ ચોથી માર્ચ બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયતના સભાખંડમાં જિલ્લા પ્રમુખ મહેન્દ્ર સિંહની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશીની ઉપસ્થિતિમાં ખાસ સામાન્ય સભા મળી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડીયાએ જણાવ્યું હતું કે આગામી વર્ષ માટે સંતુલિત, પ્રગતિશીલ અને હકારાત્મક અંદાજપત્ર તૈયાર કરવા કારોબારી સમિતિએ ભલામણ કરેલી અને તે મુજબ અંદાજપત્ર તૈયાર કરેલ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત કુલ આઠસો અડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું છે, જેમાં સ્વભંડોળના બાવીસ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા છે.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી અને પ્રજાલક્ષી અમે બનાવ્યું છે. દરેક સમિતિ હોય, શિક્ષણ સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે, આરોગ્ય સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે. દરેક ક્ષેત્રની જુદી જુદી સમિતિઓ, સામાજિક દરેક ક્ષેત્રમાં ગયા વર્ષની સરખામણીમાં વધારો કરી અને પ્રજાહિતનું અમે બજેટ બનાવ્યું છે. આપણે બે હજાર ચોવીસ પચીસનું બજેટ રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનું બજેટ છે.
કેવા વિવિધ કામોની અંદર સમાવેશ કરે?
એમાં એવું છે, જો પંચાયત વિકાસ ક્ષેત્ર સ્ટેમ્પ ડ્યુટીની ગાઈડલાઈન મુજબના કામોમાં ગયા વર્ષે જે છ પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ કરેલી હતી તેની જગ્યાએ આ વર્ષે અમે આઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. આરોગ્ય ક્ષેત્રે બે પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ કરી છે. પશુપાલન ક્ષેત્રે પાંચ લાખનીથી વધારો કરીને બીજી જોગવાઈ કરી છે. જાહેર બાંધકામ ક્ષેત્રે છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ હતી, આ વર્ષે સાત પોઈન્ટ એકત્રીસ કરોડ કરી છે. સમાજ કલ્યાણ ક્ષેત્રે બાસઠ લાખની અમે જોગવાઈ કરી છે. નાની સિંચાઈમાં ગત વર્ષે જે અઠ્ઠાવીસ લાખની હતી તેની જગ્યાએ આ વર્ષે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ લાખની જોગવાઈ કરેલ છે. શિક્ષણ ક્ષેત્રે જે આઠ પોઈન્ટ સાત લાખની હતી તેની જગ્યાએ સોળ પોઈન્ટ સાઠ લાખની જોગવાઈ કરી છે. અને કુદરતી આફત હોય કે સહકાર ગમે તે એના માટે પણ અમે બાર પોઈન્ટ પંચોતેર લાખની જોગવાઈ કરેલ છે.
આવકના
જિલ્લા પંચાયતની નવા આવકના સ્ત્રોતો ઊભા થાય એના માટે અમારી સમગ્ર ટીમ સતત કાર્યરત છે. અમારા અધિકારીશ્રી અને જિલ્લા પંચાયત ચેરમેનશ્રીઓ સાથે અમે મળીને હોળી હરિરત્ન કોમ્પ્લેક્સ હોય, હોળીઘાટ હોય કે પછી નર્મદા પાર્ક હોય, એ બધાને કરી અને જિલ્લા પંચાયતની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે હોળીઘાટની પણ સારીમાં સારી આવક સ્વભંડોળમાં જમા થઈ છે અને પારદર્શકતા રહે એટલા માટે અમે ટોટલ ઓનલાઈન જેમ પણ અમે એ કરેલું છે.